નમસ્કાર મિત્રો, બીડી લાઈવ ચેનલ આજે પહોંચી છે ચચાસણા ગામ, જે સોશિયલ મીડિયામાં લગભગ 1-2 મહિનાથી જે ઝઘડો ચાલી રહ્યો છે એસ એમ ઠાકોરના નામે, આપણે એમને ઘરે આજે રૂબરૂ મુલાકાત માટે આવીએ છીએ. તો આપણે રૂબરૂ સ્પષ્ટ એસ એમ ઠાકોરને પૂછીશું કે શેના વિશે અને કઈ રીતે આ તમારે શું બાબત વિશે આ 2 મહિનાથી લગભગ ચાલી રહ્યું છે. તો આપણે એસ એમ ઠાકોર વિશે એમને પૂછીશું રૂબરૂમાં. એસ એમ ઠાકોર, તમારે <coughs> પહેલાં પરિચય આપશો?
મારું નામ છે ઠાકોર સાહિલભાઈ માનાભાઈ.
મેં સોશિયલ મીડિયાની અંદર જોયું, અમુક ઠાકોર સમાજના લોકો ઘણા બધા તમારા પર આક્ષેપ કરી રહ્યા છે કે ઠાકોર સમાજને બદનામ કરવાનો કાવતરો કરી રહ્યા છે, તો એના વિશે તમારું શું કહેવું છે?
એના વિશે મારે ખાસ કંઈ કહેવું નથી, પણ જો કે સમાજનું નામ આવ્યું છે એટલે એ સમાજનું નામ આવે એટલે બોલવામાં પાછું પડાય નહીં. જો કે અમુક લોકો ઠાકોર સમાજનું નામ લઈને મને બદનામ કરી રહ્યા છે. તો મિત્રો, મારા કોઈ પણ વિડીયોમાં, હું રોસ્ટ વિડીયો બનાવું છું, કોઈ પણ વિડીયોમાં મેં સમાજનું નામ નથી લીધું, છતાંય જે મારા વિરોધીઓ છે એ લોકો મને ઠાકોર સમાજનું નામ બદનામ કરે છે, ઠાકોર સમાજની છોકરીઓનું નામ બદનામ કરે છે એવું કહી રહ્યા છે. જો કે મેં અમુક અમુક છોકરીઓના વિડીયો બનાવ્યા છે, પણ એ એમના એવી હરકતો જાહેરમાં એવી હરકતો કરે, એમના પરિવારનું નામ બદનામ થાય, એમના ગામનું નામ, એમનું નામ બદનામ થાય, એવી હરકતો કરે, એના કારણે મેં એમના ઉપર રોસ્ટ વિડીયો બનાવ્યા છે. જો કે ફરીથી એવી ભૂલ કોઈ કરે ના અને કોઈ બેન દીકરીઓ જાહેરમાં કોઈ એવી હરકત કરે નહીં જેનાથી ઇજ્જત જળવાઈ રહે. એ એમ કહેવા માગે છે કે આ ભાઈ ઠાકોર સમાજની છોકરીઓની ઇજ્જત કાઢે છે, એમના ઉપર વિડીયો બનાવે છે, તો એવું નથી. હે, મેં ઠાકોર સમાજની કોઈ પણ છોકરીનું નામ નથી લીધું અથવા કોઈ મારા વચમાં સમાજનું નામ લીધું જ નથી. અને સમાધાન પણ થઈ ગયું હતું અને સુભાબેન ઠાકોરને હું રૂબરૂ મળી પણ ગયો હતો. અને એમણે એ ટાઈમ તો એવું કીધું હતું મને કે તમારા રોસ્ટ વિડીયોથી મને કોઈ પ્રોબ્લેમ નથી, પણ ખાલી અપશબ્દો ના કાઢશો વિડીયોમાં, વિડીયો બનાવો યોગ્ય રીતે બનાવો. મેં પણ હા પાડી કે કંઈ વાંધો નહીં, વિડીયો બનાવીશું, યોગ્ય રીતે બનાવીશું. પણ આખા સમાજને ખબર છે કે આ ભાઈ સમાજનું નામ એમના કોઈ પણ વિડીયોમાં સમાજનું નામ નથી લેતા. જોકે એવું કહે છે કે તારી આઈડીમાં એસ એમ ઠાકોર ઠાકોર નામ છે, કાઢી નાખ. જોકે હું ઠાકોર કુળનો છું તો કેવી રીતે ઠાકોર નામ કાઢું?
તો મિત્રો નમસ્કાર મિત્રો, તો આ વાત અહીંયા થઈ રહી છે ઠાકોર સમાજ વિશે, સમાજ વિશે ઝઘડાની વાતો કરી રહ્યા છે, બીજા આના અંદર ખૂબ ઝઘડાની વાતો કરી રહ્યા છે. તો હવે આપણે એસ એમ ઠાકોરને એટલે વિનંતી કરીશું કે સમાજનું છે તો આમાં સમાધાન કરે અને આ વાત આટલેથી પૂરી કરે એવી આપણે તો વિનંતી છે. એસ એમ ઠાકોર વિશે શું કહેવું છે આપણે પૂછીશું એમને. તમારું શું કહેવું છે?
સમાધાનની વાત આવી છે, સમાધાન કરવા તો હું બધી રીતે તૈયાર જ છું.
બધી રીતે
સમાધાન બાકી સમાધાનની વાતે અમે બધી રીતે તૈયાર છીએ. સમાધાન અમે પણ સમાધાન કરવા માગીએ છીએ.
અને અમારો કોઈનો વિરોધ પણ નથી.
અમારે કોઈનો વિરોધ પણ નથી કરવો.